તો ડીસા નગરપાલિકાની જનરલ બોર્ડની બેઠક મળી હતી, પરંતુ બેઠકમાં એક પણ મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી ન હતી, જેને લઈને શાસક પક્ષ સામે વિપક્ષ અને અપક્ષના સભ્યોએ રોષ ઠાલવ્યો છે. તો અપક્ષ ઉમેદવાર રાણાભાઈએ સવાલ કરતા જણાવ્યું છે કે બજેટને લઈને બેઠકમાં કોઈ મુદ્દો ચર્ચવામાં આવ્યો નથી. તો વિપક્ષ નેતા વિજય દવે જણાવ્યું છે કે શાસક પક્ષે ભ્રષ્ટાચાર સિવાય જનતાને કશું આપ્યું નથી. અહીં નેતા જનતાના વિકાસના કામો કરતા નથી, પોતાના વિકાસના કામો કરે છે.
અગાઉ એ લોકો જનરલ બોર્ડમાં લાવ્યા ત્યારે વિરોધ થયો હતો. તો ભાઈ, જે વાતનો આખો ગામ વિરોધ કરતું હોય, નગરપાલિકાના સદસ્ય, ભારતીય જનતા પાર્ટીના અપક્ષો અને વિપક્ષના બધા લોકો જ્યારે વિરોધ કરતા હોય, તો ફરીથી એ તમે કેમ લાવો છો? તો તમારી ક્યાંક ને ક્યાંક જે નિષ્ઠા છે એની અંદર ક્યાંક ખોટ છે. મહેરબાની કરીને તમે સુધરી જાઓ. ડીસાની જનતાને અમે ફરી વિનંતી કરીએ છીએ કે આ લે ભાગુ તત્વોથી તમે સાવધાન થઈ જાઓ. આ માત્ર પોતાના સ્વાર્થ માટે આવેલા છે, કોઈની સેવા કરવા માટે નથી આવેલા.
જો પબ્લિકની સાથે રહેવો, પ્રજાની અવાજ સાંભળ્યો હોત તો આજે પોલીસ પ્રોટેક્શન લેવું ન પડ્યું હોત અને પોલીસે એમને પ્રોટેક્શન આપવાની જગ્યાએ લોકો એમની સાથે આવી અને કામ કરે, લોકોના કામ કરવા માટે આ સરકાર ચૂંટીને મોકલેલી છે. માટે પોલીસ પ્રોટેક્શન લઈને જે સત્તા ચલાવતા હોય એમના માટેની આ સત્તા નથી. એટલે અમારું કહેવું એવું છે કે પોલીસ પ્રોટેક્શન લેવું પડે એવા કામ મત કરો, જેથી જનતાને પણ દુઃખ થાય અને જનતાને પણ તમારા સામે અવાજ ઉઠાવવો પડે અને આંદોલનો કરવા પડે. માટે હવે પછીના કોઈ પણ બોર્ડ હોય રેગ્યુલર ચલાવો, વિરોધ પક્ષનો પણ અવાજ સાંભળો અને પ્રજાનો પણ અવાજ સાંભળો.
બજેટ બોર્ડની અંદર અમુક મુદ્દા જે ટીપી અને ગ્રીન બેલ્ટ જે જગ્યાઓ હતી એના પણ મુદ્દા અંદર હતા. એ બે મુદ્દામાં જ બોર્ડમાં બેઠેલા પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર અને એમના સાથી સદસ્યોને રસ હતી કે જે બજેટ બોર્ડ હતું ને બજેટ બોર્ડ ઉપર એક પણ મુદ્દાની ચર્ચા કરવામાં આવી નથી. એટલે આવું તો શું હતું કે જે બજેટ બોર્ડ હતું અને અન્ય વિષયની ચર્ચા કર્યા વગર અને માત્ર બે જ મિનિટમાં આ બોર્ડ પૂર્ણ કરી નાખવામાં આવ્યું છે.